બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત M A Parikh Fine Arts and Arts College પાલનપુરમાં તેરમું વાર્ષિક કલા પ્રદર્શન યોજાયું હતું. ફાઇન આર્ટ્સ કોલેજના ચિત્ર વિભાગ અંતર્ગત પ્રશસ્ત તેરમા વાર્ષિક કલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચાર દિવસીય કલા પ્રદર્શનમાં ફાઇન આર્ટ્સ કોલેજના ફાઇનલ વર્ષના વિદ્યાર્થીઓ દ્વારા પેન્ટિંગ રજૂ કરાયા હતા. આજના મોબાઈલ યુગમાં વિદ્યાર્થીઓએ પોતાની જાતને શોધવાનો પ્રયત્ન કરતા પોતાની કલ્પનાને ચિત્ર રૂપે આકાર આપ્યો હતો.
M A Parikh Fine Arts and Arts College के पेंटिंग डिपार्टमेंट के फाइनल ईयर स्टूडेंट्स का ये एग्जीबिशन है, जिसमें वो फाइनल ईयर में करने वाले सारे कामों में से कुछ सिलेक्टेड काम इस एग्जीबिशन में लगाते हैं। आ, उनके काम एक दूसरे से बिल्कुल अलग इसलिए होता है क्योंकि स्टूडेंट अपने पर्यावरण से जो सीखते हैं या जो अनुभव करते हैं और वही वो अपनी कल्पना के माध्यम से कलर्स और रूप के द्वारा कागड़ हो या कापड़ हो उसके ऊपर उसको दिखाते हैं। और सबके एक्सपीरियंस इंसान तरीके अलग अलग होता है, अलग अलग माहौल में से आए हुए बच्चों का अनुभव अलग होता है, जो उनके लाइफ में जो घटनाएं होती है उसमें से सीखने का अनुभव अलग होता है। इसीलिए सबके जो पेंटिंग्स है इतने अलग अलग दिख रहे हैं। आजकल के मोबाइल की दुनिया में जहां लोग अपने आप से दूर होते जा रहे हैं और मोबाइल में ही जीने लगे हैं, वहीं पे ये बच्चे मोबाइल से दूर अपने आप को ढूंढने की कोशिश ज़्यादा कर रहे हैं और उसी को अपने कल्पना के द्वारा पेंटिंग्स में दिखाने की कोशिश कर रहे हैं।
જ્યારે ચિત્રકલા પ્રદર્શનમાં ભાગ લેનારી મરિયમ સૈયદે પાલનપુરના હેરિટેજ ઉપર હાથ અજમાવી જૂના પાલનપુરના સુંદર પેન્ટિંગ બનાવ્યા હતા.
અહીંયા બધા વિદ્યાર્થીઓનું પ્રદર્શન, આર્ટ એક્ઝિબિશન યોજાયેલું છે અને બધાએ અલગ અલગ એમની કલા જે છે પ્રસ્તુત કરી છે આર્ટ એક્ઝિબિશનની અંદર અને જુદા જુદા પ્રકારના આર્ટ્સ બનાવ્યા છે, પેઇન્ટિંગ્સ કરી છે, આર્કિટેક્ચર ઉપર કામ કર્યું છે અને ઇમોશન્સને લઈને કામ કર્યા છે અને અલગ અલગ રીતે એમને એમના ઇમોશન્સ આર્ટિસ્ટોએ દર્શાવ્યા છે.
કેટલા લોકોએ ભાગ લીધો હશે અંદર?
અંદર અમે ફાઇનલ યરના ટોટલ આઠ સ્ટુડન્ટ છે અને માસ્ટર્સને ભેગા કરીને નવ સ્ટુડન્ટ્સ છે.
તમારી કલાકૃતિમાં શું દર્શાવવા માંગો છો?
હા, હું ઓલ્ડ હેરિટેજ ઉપર કામ કરું છું, જૂનું પાલનપુર, અને જે વિલુપ્ત થઈ રહ્યા મકાનો છે એને લઈને હું ફોટોગ્રાફી કરું છું અને મારા પેઇન્ટિંગ્સની અંદર હું દર્શાવું છું કલર્સને ડલ કરીને.
જ્યારે મેઘા વેદ વ્યાસ નામની વિદ્યાર્થીનીએ દીવારો અને બિલ્ડિંગ સાથેના લગાવને કાપડ ઉપર સુંદર નિરૂપણ કરી પેઇન્ટિંગ બનાવ્યા છે. તેણે ઘર, કલા ભવન સહિતના ચિત્રો બનાવી પોતાની કલાકૃતિ રજૂ કરી હતી.
અહીં દર્શાવેલા મારા બધા જ કામમાં મેં કાપડનો યુઝ કર્યો છે, ખાસ કરીને કાપડ વધારે યુઝ કર્યું છે. કેનવાસમાં એક પેઇન્ટિંગ મેં બનાવવાનો શરૂઆતમાં પ્રયત્ન કર્યો છે, પણ મને એના પર એટલું કમ્ફર્ટેબલ લાગ્યું નહીં, કેમ કે આપણે પોતાની ડેલી લાઈફમાં કાપડ પર વધારે, કાપડનો ટચ વધારે હોય છે, માટે મેં કાપડ પર વધારે પેઇન્ટિંગ્સ કર્યા છે. કાપડમાં મેં અલગ અલગ ટેક્સચર આપવા માટે એની અંદર દિવાસળી પ્લસ કે અગરબત્તીનો યુઝ કરીને એની અંદર ટેક્સચર ક્રિએટ કર્યા છે અને ઇમેજને એક ક્લિયર ના દેખાય એનો પ્રયત્ન કર્યો છે. પ્લસ કે ખાસ કરીને બીજા બધા જ પેઇન્ટિંગની અંદર મેં મારું ડેલી લાઈફમાં આપણે જ્યાં રહેતા હોય, રહેવાસ હોય, તેનો તેવી જગ્યાઓ બનાવી છે, જેમ કે મારી હોસ્ટેલ છે, મારું પોતાનું ઘર છે અને આ કલા ભવનની બિલ્ડિંગ્સ છે. ખાસ કરીને બધી જ પેઇન્ટિંગ્સમાં ખાસ કરીને વધારે આમાં પણ કલા ભવનની બિલ્ડિંગ્સ છે અને અહીંયા બીજી બધી પેઇન્ટિંગ્સમાં પણ કલા ભવનની બિલ્ડિંગ્સ મેં વધારે બતાવી છે. અને મારું એવું માનવું છે કે મને લગાવ વધારે બિલ્ડિંગ્સથી થાય છે, દીવારોથી થાય છે અને એમાં એક એકાંત બતાવવાનો વધારે મેં પ્રયત્ન કર્યો છે. Thank you.
આ ચાર દિવસીય કલા પ્રદર્શનમાં નવ જેટલા વિદ્યાર્થીઓએ પોતાના અનુભવ, સંવેદના અને કલ્પનાને મનમોહક ચિત્રરૂપે રજૂ કરી પોતાની કલાના દર્શન કરાવ્યા હતા.